વડોદરા ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી શરાફી મંડળીની કચેરીમાં એસીબીએ સફળ ટ્રેપ કરી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એક ગ્રુપ આચાર્ય પાસેથી 2 હજાર રૂપિયાની લાંચની માગણી કરવામાં આવી હતી, જે આપવા માંગતા ન હતા અને એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ ટ્રેપ ગોઠવી દીધી હતી. આ કામના ફરિયાદી ગ્રુપ આચાર્ય તરીકે પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે, જેઓની શાળામાં સને 2021-22ના વર્ષનું ઓડિટ આરોપી નંબર 5 દ્વારા મે 2025માં કરવામાં આવેલું, જેનો ઓડિટ રિપોર્ટ આપવાનો બાકી હતો. આ ઓડિટમાં કોઈ ક્વેરી ન કાઢવા સારું આરોપી નંબર 1, કે જેઓ વસઈ ગ્રુપ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, તેઓએ ઓડિટશ્રીને રૂપિયા 40,000 આપવા માટે ડભોઈ તાલુકામાં તમામ ગ્રુપ આચાર્ય પાસે રૂપિયા 2,000 લાંચની માગણી કરી હતી. ફરિયાદ ગ્રુપ આચાર્ય લાંચની રકમ માગતા ન હતા, જેથી વડોદરા ગ્રામ્ય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી વસઈ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામ ભૂપેન્દ્રભાઈ પટેલ, નિવૃત્ત શિક્ષક બુદ્ધિસાગર પટેલ, બુધિયાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ ગણપતસિંહ સોલંકી અને નિવૃત્ત શિક્ષક મુકુંદભાઈ બાબુભાઈ ચવાણ કચેરીમાં સાથે બેઠેલા હતા અને તેઓ તમામની હાજરીમાં ઘનશ્યામ પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી ગેરકાયદેસર લાંચના નાણાં રૂપિયા 2,000 સ્વીકારી એક બાદ એક અન્ય ત્રણ આરોપીઓને આપ્યા હતા અને અન્ય આચાર્યો પાસેથી આવેલા નાણાંની સાથે જ એક ચિઠ્ઠી લખી રાખ્યા હતા. ટ્રેપ દરમિયાન વસઈ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામ પટેલ દ્વારા સરકારી ઓડિટર જયશ્રીબેન હીરાભાઈ સોલંકીને ફોન કરીને કહ્યું હતું કે પૈસા આપી ગયા છે. આ બાબતે પંચો રૂબરૂ ઓડિયો રેકોર્ડિંગ સાથે તેઓની સાથે હેતુલક્ષી વાત કરતા તેઓએ આ અંગે ગર્ભિત સંમતિ આપી અને એકબીજાની મદદગારી કરી હોય તેની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યારે અન્ય ચાર આરોપીઓની પણ અટકાયત કરવામાં આવી છે.